Nadiad માં વિદેશી ફંડિંગથી ચાલતું ધર્માંતરણનું રેકેટ ખુલ્લું પડ્યું છે. સમગ્ર ઘટના વિશે વિગતવાર વાત કરીશું. નમસ્કાર, હું છું stivan parmar અને આપ જોઈ રહ્યા છો samprat news. ગુજરાતના ખેડા જિલ્લાના નડિયાદ શહેરમાં ધર્મના નામે ચાલતું એક મોટું કાવતરું બહાર આવ્યું છે. અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ વર્ગના લોકોને નોકરી, શિક્ષણ અને આર્થિક સહાયતાના લલચાવી ખ્રિસ્તી ધર્મમાં ધર્માંતરણ કરાવવાના આરોપો પોલીસે stivan macwan નામના વ્યક્તિની ધરપકડ કરી છે. આ કેસમાં વિદેશી ફંડિંગના તાર જોડાયા હોવાનું પણ બહાર આવ્યું છે, જેની તપાસ પોલીસ કરી રહી છે. મિશન એરિયા તરીકે જાણીતા Nadiad માં ખ્રિસ્તી સમુદાયની અનેક સંસ્થાઓ કાર્યરત છે, જેમાં મેથોડિસ્ટ, રોમન કેથોલિક અને સાલ્વેશન આર્મી જેવી પ્રસિદ્ધ સંસ્થાઓના ચર્ચો અને બાઇબલ અભ્યાસના કેન્દ્રનો સમાવેશ થાય છે. આ વિસ્તારમાં ઐતિહાસિક લાલ ચર્ચ પણ આવેલું છે, જે સમુદાયનું આકર્ષણનું કેન્દ્ર છે. જો કે કેટલીક સંસ્થાઓ ધર્મના નામે અનૈતિક પ્રવૃત્તિઓ કરીને આખા સમુદાયને બદનામ કરે છે. આ વખતે રેસ્ટોરેશન રિવાઇવલ ટ્રસ્ટના પ્રમુખ stivan macwan પર આરોપ લાગ્યા છે કે તેઓ છેલ્લા ત્રણ વર્ષથી ગુજરાતના દાહોદ, તાપી, નર્મદા, ભરૂચ, આણંદ જેવા જિલ્લાઓ તેમજ રાજસ્થાન, મહારાષ્ટ્ર, ઓડિશા, હરિયાણા, પંજાબ અને દિલ્હી જેવા રાજ્યોમાંથી ગરીબ અને અશિક્ષિત લોકોને બોલાવીને ધર્માંતરણ કરાવતા હતા. પોલીસ તપાસમાં જાહેર થયું કે અઠ્યાવીસ સપ્ટેમ્બરે એક સેમિનારમાં stivan macwan ઓગણસાઠ વ્યક્તિઓ, જેમાંથી નવ સગીરોનો સમાવેશ હતો, તે ધર્માંતરણ કરવાનો પ્રયાસ કરી રહ્યા હતા. આમાં એક અનુસૂચિત જાતિની છોકરી તેના પિતાની સંમતિ વિના બાપ્ટિઝમ કરવામાં આવી હતી. પોલીસે મેકવાનના બેંક એકાઉન્ટની તપાસ કરતા છેલ્લા ત્રણ વર્ષમાં એક પોઈન્ટ ચોત્રીસ કરોડના રૂપિયાનો વ્યવહારો જોવા મળ્યા છે, જેમાં વિદેશી દેશોમાંથી આવેલું ભંડોળ પણ સામેલ છે. આ ટ્રસ્ટનું કોઈ પ્રોપર ઓડિટ થયું નથી અને તેને ચેરિટી કમિશનરને પણ જાણ કરવામાં આવી છે. ત્યારે આ બાબતે ખેડા પોલીસના અધિકારીએ શું જણાવ્યું તે આપ સાંભળો.
ધર્માંતરણ મુદ્દો સામે આવ્યો, શું છે સમગ્ર?
હમ. તારીખ નવ સપ્ટેમ્બરના રોજ અ, નડિયાદ પશ્ચિમ પોલીસ સ્ટેશન ખાતે આપણે એક ગુનો દાખલ કર્યો હતો ગુજરાત ધર્મ સ્વતંત્ર અધિનિયમ હેઠળ. એમાં અ, આ સમગ્ર વિગતની વાત કરું તો કુલ બે આરોપી હતા, જેઓ રિસ્ટોરેશન રિવાઇવલ ફાઉન્ડેશન ટ્રસ્ટ નામની સંસ્થા ચલાવતા હતા અને તેના પ્રમુખ છે, અ, જેમનું નામ છે stivan macwan. તેઓ અ, ગુજરાતના દાહોદ, તાપી, નર્મદા, ભરૂચ, અ, આણંદ તેમજ રાજસ્થાન, મહારાષ્ટ્ર, ઓરિસ્સા, હરિયાણા, પંજાબ અને દિલ્હી અ, વગેરે સ્થળોથી અ, જે અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના લોકો છે એને ત્યાં બોલાવી અને કોઈપણ જાતની કાયદેસરની પ્રક્રિયા અનુસર્યા વગર અ, એમનું અ, ખ્રિસ્તી ધર્મમાં ધર્મ પરિવર્તન કરાવતા હતા. તેઓને અ, ચમત્કાર, લોભ, લાલચ આપવામાં આવતી અને અ, તેમની જે અજ્ઞાનતા અથવા જે જે તેઓ ભણેલા ગણેલા ઓછા હોવાના કારણે એનો લાભ ઉઠાવી અને ડ્યુ પ્રોસેસ ફોલો કર્યા વગર એમનું ધર્માંતરણની પ્રક્રિયા હાથ ધરવામાં આવતી. અમે અ, જે જગ્યા પરથી આરોપીના મોબાઈલ અને લેપટોપ એ કબજે કર્યા હતા, જેનું ફોરેન્સિક એનાલિસિસ કર્યા બાદ તેમાંથી કેટલાક વિડીયો અને ફૂટે અને ફોટોસ પણ મળી આવે છે, કેટલાક ડોક્યુમેન્ટ પણ મળી આવે છે, જેમાં એઓ બેપ્ટિઝમની જે પ્રક્રિયા છે છે જે ધર્મ પરિવર્તનની પ્રક્રિયા છે એ કરાવતા હોવાનું પણ જાણવા મળ્યું છે. આ સંસ્થા જે છે ચેરિટેબલ ટ્રસ્ટમાં અ, એનું પ્રોપર ઓડિટ થતું નથી, એટલે ચેરિટેબલ જે ટ્રસ્ટ છે, ચેરિટી કમિશનર, એ એમને પણ આ બાબતે એની જાણ કરવામાં આવી છે. ફાઇનાન્શિયલ આ સંસ્થાના જોવા જઈએ તો સંસ્થાને તેમજ જે stivan macwan છે એમને ગુજરાતમાંથી અને ઇવન ફોરેનમાંથી પણ આ બાબતે ફંડ મળતું હતું. અ, એમના બેંક એકાઉન્ટની તપાસ કરતા તેમના બેંક એકાઉન્ટમાં છેલ્લા ત્રણ વર્ષમાં એક કરોડ તેત્રીસ લાખ નવ્વાણું હજાર અ, રૂપિયાની અ, જે ટ્રાન્ઝેક્શન છે એ જોવા મળે છે. જેઓ એઝ સચ કોઈ બીજો કોઈ ધંધા કરતા નથી, પરંતુ અ, આ જે ઇન્કમ છે એ ફંડિંગની હોવાનું અ, અમે માની રહ્યા છીએ. આ બાબતની અગાઉ આગળ અગાઉ અ, તપાસ કરવામાં આવશે.
સર, કેટલા સમયથી આ stivan macwan છે તે આ ચલાવી રહ્યા હતા અને કયા કયા રાજ્યોમાંથી આ વ્યક્તિઓ આવતા હતા, કયા કયા બીજા અન્ય દેશોમાંથી પણ અહીંયા ફંડિંગ થતું હતું?
stivan macwan એક અ, અહીંયા ઘર ભાડે રાખી અને આ જે સંસ્થાનું નામ આપ્યું એ સંસ્થાના ચેરમેન, ટ્રસ્ટીના હોદ્દાની રૂએ આ છેલ્લા ત્રણેક વર્ષથી આ પ્રવૃત્તિ ચલાવી રહ્યા હતા. અને અગાઉ મેં કહ્યું એમ રાજસ્થાન, મહારાષ્ટ્ર, ઓરિસ્સા, હરિયાણા અને પંજાબ તેમજ દિલ્હીથી અને ગુજરાતના જેટલા પણ ટ્રાઇબલ જિલ્લા છે એ વગેરે જગ્યાઓથી લોકો ત્યાં આવતા હતા. ઇવન એઓ નેપાળનું કનેક્શન પણ આમાં અમને સામે મળ્યું છે.
સાહેબ, કે પોલીસને કઈ રીતના ધ્યાન?
પોલીસને જે છે આમાં આ કામના એક ફરિયાદી છે આકાશ ઉર્ફે કિશન નરેન્દ્રભાઈ, એઓએ આ બાબતે, આ પ્રક્રિયા બાબત, આ જે પ્રવૃત્તિ બાબતે પોલીસને જાણ કરેલી અને પોલીસની સાથે રહી અને એ જગ્યાએ અમે રેડ કરેલી.
સાહેબ, અત્યાર સુધીના કેટલા ત્રણ વર્ષની અંદર ધર્માંતરણ થયા છે?
એ આરોપીના રિમાન્ડ અત્યારે ચાલુ છે અને એ ડિટેલ એના જે ફોરેન્સિક અમારી પાસે જે જે ડેટા મળ્યો છે એમના મોબાઈલમાંથી, એમાંથી એ વિગતો ચકાસવામાં આવશે.
સર, અન્ય કઈ કઈ સંસ્થાઓ આની સાથે કોલોબરેટ?
એ પણ એની તપાસ ચાલુ છે.
સર, ઓર્ગેનાઇઝ ક્રાઇમ હતા એ સાથે બીજા અન્ય કોણ?
હાલ તો અત્યારે બે લોકો ધ્યાનમાં આવેલા છે, પણ જેટલા લોકોએ ફંડિંગ કર્યું છે અને ડ્યુ પ્રોસેસ ફોલો નથી કરી એ તમામ લોકો આરોપીમાં આવી શકે છે.
અત્યારે કેટલા લોકોની ધરપકડ?
અત્યારે એક આરોપીની ધરપકડ થયેલી છે.
આ ત્રણ વર્ષની અંદર કુલ કેટલી સંખ્યા બાળકો છે કે મહિલાઓ છે, કેટલી સંખ્યા છે આશરે?
ટોટલ અત્યાર સુધી અમે લોકોએ સાત બેચ નું ધર્માંતરણ કર્યું છે. એ વિગતો આપને અમે ફરીથી આપી ચૂકીશ.
નડિયાદમાં બીજી કોઈ અન્ય કોઈ સંસ્થાઓ ચાલુ?
અન્ય જિલ્લાઓમાં સર કોઈ કનેક્શન?
અન્ય જિલ્લાઓના કનેક્શન એટલે મેં આપને કહ્યું એમ અન્ય જિલ્લાઓમાંથી લોકોને અહીંયા બોલાવવામાં આવતા, એટલે બેઝિકલી આ લોકોની પ્રવૃત્તિ આપણા જિલ્લામાં થતી હતી, પણ જે જે સામે જે લોકોને ધર્માંતરણ કરવામાં આવતું એ ગુજરાતના તમામ જિલ્લામાંથી, ઇવન ભારતના અલગ અલગ રાજ્યોમાંથી પણ આ લોકોને બોલાવવામાં આવતા.
ઓકે.
આ ઘટના એ નડિયાદના મિશન એરિયાની પવિત્ર છબી પર પ્રશ્નાર્થ ઊભા કર્યા છે. પોલીસે નવ સગીરોને બાળ સુરક્ષા ગૃહમાં મોકલી દીધા છે અને વધુ તપાસ ચાલુ છે. આ કેસમાં વિદેશી સંગઠનોની સંડોવણીની શક્યતા તપાસાઈ રહી છે, જે રાજ્યની ધાર્મિક સમરસતા માટે ચિંતાનો વિષય બની છે. આ બાબતે તમે શું કહો છો તે કોમેન્ટમાં જરૂરથી જણાવશો.